આટલા સારા સારા કોમેન્ટ્સ, પણ યાર તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાઓ છો. કોઈની અમે યાદ અપાવતા રહીશું. So subscribe and press the bell icon, કારણ કે you are deserve T R Dudhva.
ભત્રીજા, એ ભત્રીજા, હું એમ વિચારું છું અત્યારે કે તાર કાચી હુકાતી હુકાતી જાય છે એટલે બે કિલો જી સારો પો
હા, કેવું વિચારો છો? હમ એમ કે ડૂબું બીજું નથી સારવાનું આવે.
ખવડાવો પો.
હા, એમ મારે મારે તો કોઈ વિચારતા નહીં બેટા, કાચ ઈંચા ને ખવડાવીને કરવાના માતા
તારો કદી નથી વિચારતો ભત્રીજા. થોડો આપણે છે કે નહીં પૈસા ભેગા કરાવવા પડે, તારે લાવવાનું બૈરો.
કદી
એટલે આ કોમે ચમ આવા છે? સારું તો આવા છો આપે લાવી જઈશું, ઓઢો ના રાખું મારા ભત્રીજાને.
લાવી રહ્યા બૈરે તમે તો. હવે દિવાળી કેટલી હેડી હોય તો ઘણા એવી ઘણા મેજી દિવાળી ઘણા નહીં.
હલકા દિવાળી તાર પાકું બસ પાકો.
શું પાકું ફેંકો છો
લે શું ફેંકો છો? હું
તો તો લાવી યાર એક બીજ લાખ વહેલી
પૈસા એ જુએ ને એમને મામા કોઈ બૈરો.
ત્યાં દોસો કોઈ ધોવા કોઈની ઓળખાણ છે તમારી પાસે કે આને પાછી આમ સબા સગે સગબંધમાંથી તોડી શકાય
અલ્યા તો મને તારો કાકો એમ તને લાગે છે કે ઓળખાણ નથી? મારે તો ઓળખાણ છે મોટી મોટી પાસે.
છે?
લો તને તો એવું લાગે ખાલી,
લાગે નહીં, હકીકત લાગે છે.
અલ્યા મારા બેટા ભાજી આમ નેરા તો કેમ બેઠા છે? અહીંયા કોમ ભળાય મારી કોમે કરતા નથી. રાવા દે.
બાકી તને એવા મનમાં લાગતું હશે કે
એ ચમ તમે બેઠા નેરાથી?
તો શું કરો એક પાવડાને? હા અમે બે જણા બે જણા છે ને એક પાવડાને શું કરો અમે?
તમે ખોદવાનું કીધું નથી?
પાવડો બીજો લાવી ગયો વારા ફરતી જાય.
પણ વારા ફરતી તો ખંજાય ને.
ખોદે ને સાહેબ, અમે તમને ખોદો કહો,
મેં કીધું ખોદીને કેટલું રાખ્યું છે, આ તો હું બેઠા હતા આવીને.
અડતાર ભત્રીજા કોમ
પણ ખોદે એમ તો ખોદે એમ તો હું તો જોઈએ ને બાપુ.
તે કીધું ખોદી છે ભાળ દે.
કઈ શું કર્યું છે ભા દેખાતો નથી તમને.
ચોય ટસકો માર્યો નથી
દે
સોમાં સડા આપો દસ નંબરનો સોમાં
તમે તો. દોહ નંબર નહીં, નો ઘણું કરાય મન તો.
પથરા દેવું છે બાપુ.
હાલ ખોદે, હું બીજો પાવડો લેતા આવું.
હવે તમે લઈને આવો એટલે તો ખોદ, હું બેઠો છું.
ખોદે વળગો.
ભત્રી તારા લાવવાનું છે ને બૈરો, બૈરો લાવવાનું કે નહીં?
ટેન્ડો ટેન્ડો તમે મો ટેન્ડો તમે મો હા મથવાનો તમારો મથવાનો મેળો.
ટેન્ટો હું છું એટલે તારે કાકાનું કોમ આટલું ન કરવાનું. ચાલ બૈરો લાવવાનું કે તારે?
પણ એક પાવડો બાપુ લઈને આવે એટલે
હા એ પાવડો લાવ એટલે મુખો લે લે શરૂઆત કર. ઓમ કે નહીં તારા તારાથી આમ મુહૂર્ત કરશે ને તો તારા હટ બૈરું આવશે એમ.
તમારા શરૂઆત કરો તો બૈરાનો બૈરાનો રૂમ જ પડે એટલે ખોદવાનો ખોદવાનો
હા એમ તાર તો હું તારાથી શરૂઆત કરાવું છું કે ખોદ ભત્રીજા.
વિલેતી પાવડો છે બાપુ. આ
પાવડા કેવા લઈને આયા છે અને આમ કે ખોદો.
લો લે પાવડો ખોદો હોય
શું મગનાથી તમે તો કર્યું? આ પાવડો એક તો નીકળી ગયો, એક અઘરો લાયો.
લાવે ખોદે બે જણા વારા ફરતી.
અચ્છા જ ને
વાહ તો હું ખોદી નાખ દો.
ક્યાં ખાંદે
કેવડા ચાલો
લા
कैसे कैसे लोग रहते हैं. ખોદો કાકા.
બરાબર જો
એટલે આ
કાચી તો બે તેલા ઘી ખવડાવું છું. ખુદ ખોદ તમે કોણ તો ખોદી તો કહો.
ખવડાવવું પડે ને એ વાત તારે સાચી છે, પણ તોય તાર કાચી લ્યા બાપડે રોટલા આપણ બેન ઘડીને જે ને કા કોણ કરીને જે ન ખવડાવવા તો
હશે ભાઈ લો, તમારે તો કાચી છે, આમ તો અમારે તો કાચી છે, અમારે કોણ છે કો?
તમારે લાવે છે. અરે કુવારો ના રાખું ગોમમાં આમ એમ તેમ નહીં, મારો નો મળે ખબર છે તને.
હેડી આપણા વહેલા હવે તો સાઠ વર્ષ થવા આવ્યો.
બટે હાઠ વાર એમને મેં નહીં કાઢ્યા હોય કા પાછા.
મને કાકા ખબર છે તમે સાઠ વર્ષ એમને એમથી કાઢ્યા. હે કાકા મૂકો તમે છે ને આપણે કોમથી કરું હે ગતું એમથી કરું, ગરમ રહે ગરમ રહે.
હા નથી કરો, હા હા નથી કરો, ગતોય નહીં ગરમ રે.
તમે છે કે નહીં બે હોટા પાંચ મિનિટ આરામથી માવરો એક ભેગી રહી કરશે આપણું હમણાં તો તું ટેન્શન મતલબ તમે માવરો બે મિનિટ ખાલી.
હા તો આ કરશે કોણ? હા તો હા
હેલો કાકા, મને છે કે નહીં મારો હોલા સપનું આવ્યું હતું, ત્રણ માટલા આવ્યા ત્રણ, અને મેં તો અડધું તો ખોઈ દીધું છે. તમે હટાવો લા હો.
હે અમરા કાકા, આ વાત મારી બેટી કોક ધનમાં આવી છે છી.
હા અલ્યા એ મેં હોભળ્યું કે ઓય માલ છે, એટલે મારું બધું છે ને આપણે અહીંયા હતો અને શું માલ છે ને એની ખબર તો પાડવી પડે ને યાર.
હા હા હોય હા હોય હોય
હે ખબર પાડ્યા વગર ન ખબર પડે કોઈ.
પણ એમ તો હેડવા ગયો પો.
હું શું કહું, જો કોઈ લે હું છે ને તો મહેનત કરવી છે, નકા મહેનત શું લેવા કરવી આપણે?
હા તો લઈ હોય, પણ એ કોક ખબર કોડાનું કોક કેતો તો ઓલે
એટલે અહીંયા તો ખબર પડે કે એમને એમ શું કેવું ભાઈ?
લાવ, આ લાવવું પડે
હા
હેડ
આખી જિંદગી મજૂરી કરી કરી મરી ગયા છે, હજી સુધી કોઈ ભેળો કર્યો નથી, ખાલી હાથ છે, હજી કોઈ રૂપિયો આપણી પાસે નથી.
અત્યારે તો હાથ ફરે ના
અને તો કદાચ મરી કિસ્મત છે ને ખોલે પણ ખોલે પણ એટલે પાલતી.
તો આમ થઈ જાય પૈસા વાળા થઈ જાય. હાલ થઈ
હેલો કાકા હટાવો તો હું બીજી કોદળ લેવે ઘરે આમ રહો, હટાઈ દો અને આ તો માલ કેવરાય હો હટાવો. અજય
બરોબર એને હેડવા ગયો.
ઈ તારનો વાત માલ છે માલ છે કરે આપણે જવું તો પડશે જ ને.
આ ફોના સિવાય મને કોઈ દેખાતું જ નથી.
હા હા મને એવું જ લાગે કોક.
મારું મગજ કઈ ગયા પહેલાથી.
મને હોનું લાગે ઓખા આગળ
ચલો કાકા મોજ કરો. એ
એ અમરેકા ઉલે આવે નારા પાછા પા.
હું શું કહું, બે પાવલા મેલીને ગયા છે, ખોદવા મજા છે, પણ મને છે ને
હા હા
ખદાણું નથી.
આ કરવું છે, બીજું કોઈ નથી.
હા છે કે નહીં પાછો
હવે છે ને એક કોમ કરો, જો આટલું કોડું કરેલું છે રેડી, જો એટલામાં ન નેહરે ને તો આપણે લોબુ ખોજ છે થોડું.
હા હા ભલે આખો દાડો આખી રાત મથવું પડે, પણ હે ખોદી અને જે વસ્તુ હોય લઈ અને પછી જાઉં
બેટા ઈ ધણી થાતા હોય ને એટલે ઘડા આપણે લઈને નેહરી
ખોદી નાખે, ખોદ વારા ફેર
તો
પેલા
દે
પેલો તું એટલે તારે હાથે પણ મને બધી ખબર, તારે હાથે મુહૂર્ત કરે તો ગોદા છે ને કોક ને કરે.
પેલા મોની માર તમને ખબર છે બાવડું દુખે છે હોય
અમારે તો અમારે તો કરમ ના હે કોળિયાર એટલે કોળિયાર એટલા.
કલમમાં.
લોટે લીટર પેલો
પેલો તો ખોજ ને.
પણ ખોદ જ ખરી, પણ એટલી શરત કે આમાં જે નહેરે ને એમાં ભાગ ત્રણ સરખા પડશે.
હા હા અલ્યા મસો કો અમે બે મોટા.
હા
હા તો થોડોક નાનો છે એટલે અમારે બે કદાચ હરખા ભાગ પડે, પણ તારો થોડોક ઓછો રહેશે.
હોય. હમ ના, ઈ વેત ના આવે. રેડી?
આ નોનો છે ને તું.
નાનો છે પણ હું ભેગા ભેગું ખોદાવશો ને, આમાં કોમ ચો કોઈ બીજું કોઈ છે? ખોદવાનું છે, બીજું કોઈ કોમ નથી.
એટલે પણ અમે કામ કરવા એટલે એ કરશે.
આ આમાં
હા રેડી, હું શું કામ કરશું તો પેલું મુહૂર્ત જ તમારા હાથે કરો તો
ના એમ નહીં, ઈ ખોદ
પેલું તારે હાથે મુહૂર્ત કરાય સારું રહેશે,
માં ભાગ હરખો જેવો હોય મુહૂર્ત કરવું, નકર મત માર ઉલેન બોલાવી આવું રહો હમણાં.
ભાગ હરખો નહીં મળે.
ઉલેન બોલાવા દો.
બોલાશે હરખો ભાગ જ્યાં પ્રો સાઉં કરશે હમણાં.
પણ હું શું કહું, પછી
ત્રીસ ટકા ત્રીસ ટકા
ના ના ત્રીસ ના મળે. હા તો ત્રીસ ટકા તને જશે.
ભાઈ
ના,
એટલે ટકાવારીમાં તને ખબર ના પડે.
ટકા વાળી ઘણું આવે.
તેત્રીસ ટકા જેવું હોય જો સો ટકા માંથી, નકા કોઈ નહીં.
હા તો તેત્રીસ ટકા લે, તેત્રીસ.
તેત્રીસ ટકા ખબર છે ને ત્રણ સરખા ભાગ પડે.
હા હા
હમણાં આ બોલાવશે કરશે સાઉં કરશે એના કરતા હરખો ભાગ જ્યાં પ્રો લ્યા.
જઈને પાર મેળવ.
હા હમ
હે
ખોદવાનું ચાલુ તમે કરો.
કઈ
પેલો તો કર લે હરખો ભાગ હરખો ભાગ
એ લ્યો ઉભા રહો,
હરખો ત્રણે ત્રણે હરખે હરખો ભાગ.
હું આ લેવા એ આ મુહૂર્ત કર્યું મારા હાથે. રેડી?
પણ થોડું એમ તો ખોદવું તો પડે ને.
એમ તો હું ખોજ છું, એમ હું ખોજ છું.
ખોદવું પડે ને.
એમ જો મફત નો તાન તાન માલ છોડો અમે. એ
આકરું પથ્થર છે. હા હમણાં હમણાં
એ એ એ રોમભાઈ,
એમ કોઈ વસ્તુઓ એ એ અમરા કાકા, વસ્તુઓ લેવી કોઈ હેલય નથી, એમને એમ ન મળે. એમ
અલા ફોડે ના પરો પાછો ધીમે ધીમે ટસકો મારતા ફોડ્યો પણ તો અંદર વચ્ચે
અલ્યા એમ તો કોઈ હા એમ હા કોઈ નેજુ નહીં હોય. એમ તો થોડા ઘણું તો ઉડું હશે કે નહીં હોય.
હોય.
મો ખોદું ને તું હાક ને રોજ કાઢ
ધૂળ કાઢ. એટલે આતે આતે આયો.
કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં કોઈ નથી
એટલે અમે તો કીધું આયો. ના ના આયો છે. આ આયો આયો.
રોજ મારા બેટા ભાજીયા બે શેઠ થઈ ગયા છે, બીજા લાઈન મથાડા છે. અરે રોજ આવા છે.
એટલે શું છે?
દાબીને કેમ બેઠા?
કોઈ નથી કોઈ નથી.
આયો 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 છે.
અલા તમે મોડી છો, અલા ફોડો ન આપો તમે.
હા તમને ખબર છે?
હે
અલ્યા એ આને ખબર છે કે ઓડું છે? હે
શું કરશો? ત્રણ માં ચોથો ભળ્યો, પચીસ પચીસ ટકા ભાગ થશે બ્રો. હવે
એમ તો હજી ઓડો છે, થોડો ખોદો હોય.
એમ
લા મુખો દે.
તો કોને
હજી લાવો મો ખોદું.
લા બસ બસ આયો રો.
હજી નહીં આવે, ઓડું
તો ખોદે
ના ખોદ થોડી ખોદ.
ઓડું છે, ઓડું છે, મને ખબર છે.
ખોદ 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 ખોદ.
આટલું નેસું કોણ રાખે? રાખે કોઈ?
કોઈ ના રાખે અત્યારે,
અમરા કા
અલ્યા ધન દોલત ઓડી હોય, નારી ના હોય.
લા ખોદ કે બસ બસ બસ.
હવે અમરા કા ઉભર ઉભર અમરા કાન ખોદવા જો. અરે ઓડું છે એટલે ના આવે એમ.
અલા બસ આયો રો છે હવે તો.
દેખાતું જ નથી.
બે પાવડા મારો મો.
થોડોક ખોરો
બસ ભાઈ હવે રેવા દે, થોડી હિપો પાસે.
પણ મો શું કહું, તમે આયા તો ભલે આયા, પણ ભાગ બધાને હરખા પડશે પાછા.
હા
હા હા, ભાગ હરખા
હરખે હરખો પાછો.
શેનો
ચાર બે મગની ચાર ફાડ્યા કાકી.
આ જે વસ્તુ ના ગઈ એનો ભાગ હરખો પડશે.
શેનો ભાગ તમને ઉધડું નથી આલ્યો? ઉધડું.
ઉધળવું એટલે
ખબર ના પડે કોઈ,
કોઈ આમ
મગજમાં ના બેઠો.
મગજમાં બરોબર ફીટ ન થયું.
ઉધડું કોઈ નહીં, અમે તો કહો કે ફૂકા ચાર ભાગ પડશે ચારે જણાના તે નહેરાઈ.
હા ચાલ,
બે મગની ચાર ફાડ્યો.
મને ખોલવા દે.
અલા બસ બસ
પણ કાલના વાતના બસ બસ કરો છો, અમારે આવશે તો ખબર પડશે બે મને.
તો ખબર નહીં પડે આ ફોડીશ તાર કાંટો વળગ્યો છે તારી બા પાઇપ છે હવે.
હે
એમ રાખા આ તો મારો બેડો ઉલ્યો તે હતો કે નહીં, ઈ તો પણ બનાવીને દાતો રહ્યો છે ને. હવે આને એમ નથી કેવું કે અમે ધન હારું ખોદતા હતા ને કા મારીને કટકા કરશે પા. હવે છે કે નહીં જાળવીને એમ કહો કે અમે ખોદવાની જ બોલી કરી હતી, બુરવાની પંચર કરવાની બોલી નથી રાખી.
કોકને
રેડી એમ કહીને સોના મોના સટકી દાના મારશે.
કોકને પ્રોપર્ટી ઉપર આપણે ડાયરેક્ટ ખોદવા વળી ગયા છે એટલે
હોય
અલ્યા પણ ઓપે તો મરી જા રેઢી રીતે.
રેતે રીતે જ મરી ગયા છે ને ખોટા.
તમે કે ઓપલે તો
તમે આ ફોડિયાને પંચર કરો હવે.
અલ્યા ફૂટેલું તો હતું, પણ તમારા ભાગ્ય હે ને અમારે પંચર કરવાનો નતો કીધો. અમને કહે તમે તાર ખોદી ને છૂટા.
તો
એટલે
ઉધડું આલ્યું તો અમને ખાલી ખોદવા
ફોડિયાનું શું મારે?
એટલે આ ફૂટેલું તો હતું જ કાકા દોણ તમારું.
માટે જ. હા તો
ફૂટેલું તો હતું જ,
હવે તો તમે દોણો ને ભાજીયા દોણો, અમારે ત્યાં ખોદીને છૂટા, તમારે પંચર એના કન કરાવજો બસ.
રેડી પંચર અહીંયા
અમે છૂટા પણ અમને તો ઉધડું આલ્યું તો
તો આ હમું હમું કોણ કરશે?
એ તમારા ભાગ્ય આવ્યો તમારો
ઈ તમે ભાજીયા ને દોણો ને તમે દોણો.
તો તમે આયા તો શું લેવા તો હોય?
એ અમારે કોઈ
હમણાં હેડે
ખાલી ખોદવા આયા હતા.
આ ઓપલો ને અલ્યા લઈને જો ને ખોદવાનો
ઓપડો નથી મારશે મારશે પણ એટલે હમણાં મારશે એટલે
અલા પાવડા મેલી
તમારો.
પાવડો મેચ ને પણ હું અહીંયા નો સાઈડ ને
ના ના
હાડો ખરા મારે મારા આજે ફોડીને નાશ લીધી મારે.
મજૂરી આયા હતા, પંચર હતું તાર તો કીધું તું ઉલે ને કે અમે શું લેવા આવત.
ભાજી જોજો.
ભાજી તમને તમારા ભાજી તમને ખબર નથી હોય, ખબર છે નહીં રાખો તો.
અલ્યા એ તમારો ભાજીઓ હે ને થાતી રહ્યો તો બચાલો.
એ હમણાં પણ હમણાં હમણાં
હે હા હા.
હા.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.